નમસ્કાર, ચાલો આજે વાત કરીએ એન્જિનિયરિંગના એક એવા હીરોની જે મોટાભાગે આપણી નજરથી દૂર રહીને મોટા મોટા કામ કરે છે. આપણે વાત કરી રહ્યા છીએ DC સીરીઝ મોટરની, જે ખરેખર ભારે વજન ઉપાડવાનો ચેમ્પિયન છે.
ચાલો એક વિચાર કરીએ. ક્યારે એવું વિચાર્યું છે કે હજારો ટન વજનની ટ્રેન જ્યારે સ્ટેશન પર એકદમ સ્થિર ઊભી હોય ત્યારે એને ખાલી સહેજ હલાવવા માટે, શૂન્યમાંથી ગતિમાં લાવવા માટે કેટલી કેટલી જબરદસ્ત તાકાત જોઈતી હશે? આ કોઈ નાનીસૂની વાત નથી, ખરું ને?
તો આ જ છે ભારે વજનની સમસ્યા. કોઈ પણ ભારે વસ્તુને એની જગ્યાએથી ખસેડવા માટે શરૂઆતમાં અસાધારણ બળ લગાવવું પડે છે અને આ મોટા પડકારનો એન્જિનિયરિંગ ઉકેલ એક ખાસ પ્રકારની મોટરમાં છુપાયેલો છે.
અને એ હીરો બીજું કોઈ નહીં પણ DC સીરીઝ મોટર છે. જુઓ, આ કોઈ સામાન્ય મોટર નથી. એને ખાસ કરીને ટ્રેન, ક્રેન જેવી ભારેખમ વસ્તુઓને ખેંચવા અને ઉપાડવા માટે જ બનાવવામાં આવી છે. બસ આ જ એનું કામ છે અને એમાં એનો કોઈ મુકાબલો નથી.
તો સવાલ એ થાય કે આ મોટર આટલી બધી શક્તિશાળી કેમ છે? એની આ અસાધારણ તાકાતનું રહસ્ય બીજે ક્યાંય નહીં પણ એની ખાસ આંતરિક રચનામાં છુપાયેલું છે. ચાલો જરા અંદર ડોકિયું કરીએ અને સમજીએ. આ મોટરની બધી જ તાકાતનું રહસ્ય છે એનું કનેક્શન. બીજી મોટર્સ કરતાં અહીં બધું જ અલગ છે. અહીં ફિલ્ડ વાઇન્ડિંગ, એટલે કે જે ચુંબકીય ક્ષેત્ર બનાવે છે, અને આર્મેચર, એટલે કે જે ફરે છે, એ બંનેને એક જ લાઇનમાં, એટલે કે શ્રેણીમાં જોડવામાં આવે છે. આનો મતલબ એ થયો કે મોટરમાં જેટલો પણ કરંટ જાય છે એ પૂરેપૂરો આ બંને ભાગોમાંથી પસાર થાય છે અને આટલો બધો કરંટ સહન કરી શકે એ માટે ફિલ્ડ વાઇન્ડિંગના વાયર જાડા હોય છે અને એના આંટા ઓછા હોય છે. બસ આ જ છે એની ડિઝાઇનનો મુખ્ય ખેલ.
અને આ ખાસ ડિઝાઇનને લીધે જ આ મોટરને એક સુપર પાવર મળે છે અને એ સુપર પાવર છે જબરદસ્ત સ્ટાર્ટિંગ તાકાત. એટલે કે સ્થિર અવસ્થામાંથી ગતિમાં આવવા માટે જે અસાધારણ બળ જોઈએ ને, એ પેદા કરવાની ક્ષમતા.
અને એની તાકાતનું આખું રહસ્ય, એનું ગણિત અહીંયા છે. જુઓ, ટોર્ક એટલે કે ફરવાની તાકાત એ કરંટના પ્રમાણમાં નથી વધતી. ના, એ કરંટના વર્ગના એટલે કે સ્ક્વેરના પ્રમાણમાં વધે છે. હવે આનો સીધો મતલબ શું થયો? એનો મતલબ એ કે કરંટને જો બમણો કરવામાં આવે તો ટોર્ક ચાર ગણો વધી જાય છે. બમણો નહીં, ચાર ગણો. અને બસ આ જ એ કારણ છે કે શરૂઆતમાં એ આટલી બધી અકલ્પનીય તાકાત પેદા કરી શકે છે.
આ ચાર્ટમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે, કરંટનો બાર નાનો છે પણ એની સામે ટોર્કનો બાર કેટલો મોટો છે. થોડોક કરંટ વધારવાથી પણ ટોર્કમાં કેટલો મોટો ઉછાળો આવે છે. આ જ સંબંધ એને ભારે વજન ઉપાડવા માટે પરફેક્ટ બનાવે છે.
પણ દરેક સુપર પાવરની જેમ આ તાકાતની પણ એક કિંમત ચૂકવવી પડે છે. એક બહુ મોટું જોખમ છે જે આ મોટર સાથે જોડાયેલું છે, એટલે જેને ખૂબ જ સાવધાનીથી વાપરવી પડે છે.
તો આ જબરદસ્ત તાકાતની કિંમત શું છે? આટલી શક્તિ પાછળ છુપાયેલી સૌથી મોટી નબળાઈ કઈ છે? જવાબ છે સ્પીડ. જો આ મોટર પર કોઈ જ વજન કે લોડ ન હોય અને એને ચાલુ કરી દેવામાં આવે, તો એની સ્પીડ એટલી એટલી ભયાનક રીતે વધવા લાગે છે કે એ પોતાની જાતને જ નષ્ટ કરી શકે છે. જાણે કે એ અનંત ગતિએ ભાગવા લાગે છે.
આ સિવાય પણ એની કેટલીક મર્યાદાઓ છે, જેમ કે એની સ્પીડ લોડ પ્રમાણે સતત બદલાતી રહે છે, એટલે જ્યાં એક સરખી સ્થિર ગતિ જોઈતી હોય ત્યાં આ મોટર કામ ના આવે. બીજું, આપણે જોયું એમ નો લોડ પર એને ચલાવવું અત્યંત જોખમી છે અને હા, એના બ્રશ અને કોમ્યુટેટરનું ધ્યાન રાખવું પડે છે. એને નિયમિત જાળવણીની જરૂર પડે છે.
તો પછી આટલી બધી શક્તિ અને આટલા જોખમ સાથે આ મોટર વપરાય છે ક્યાં? જવાબ સરળ છે, જ્યાં એની સુપરપાવરની જરૂર હોય અને એના જોખમને કાબૂમાં રાખી શકાતું હોય, એટલે કે સાચી જગ્યાએ સાચું સાધન.
એના મુખ્ય ઉપયોગોમાં સૌથી પહેલું નામ આવે છે ઇલેક્ટ્રિક ટ્રેક્શનનું, એટલે કે આપણી ટ્રેન અને મેટ્રો. આ ઉપરાંત બાંધકામ સાઇટ પર ભારે વજન ઉચકતી ક્રેન્સ અને હોઇસ્ટમાં, ટ્રોલી બસોમાં અને અમુક પ્રકારના મોટા એર કમ્પ્રેસરમાં પણ એ વપરાય છે. આ બધી જ જગ્યાઓમાં એક વાત કોમન છે: સ્થિર અવસ્થામાંથી કોઈ ભારે વસ્તુને ગતિમાં લાવવાની જરૂરિયાત.
અને હવે એક અત્યંત મહત્વપૂર્ણ સલામતી સૂચના. આ મોટરને ક્યારે પણ બેલ્ટથી ચાલતા મશીન સાથે ન જોડવી જોઈએ. કેમ? કારણ કે જો એ બેલ્ટ કદાચ તૂટી જાય તો મોટર પરથી લોડ તરત જ ગાયબ થઈ જશે અને મોટર નો લોડ સ્થિતિમાં આવી જશે, અને આપણે સૌ જાણીએ છીએ કે એનું પરિણામ શું આવી શકે છે, એકદમ વિનાશક.
તો આનો સારાંશ એ છે કે DC સીરીઝ મોટર એક નિષ્ણાત છે. એ દરેક કામ માટે નથી બની. એ શક્તિશાળી સમાધાનની મોટર છે. એની અપાર શક્તિ એક ગંભીર જોખમ સાથે આવે છે અને આ જ વાત નક્કી કરે છે કે એનો ઉપયોગ ક્યાં અને કેવી રીતે થશે.
તો આપણે એ તો જોયું કે એની સ્પીડ લોડ પ્રમાણે બદલાયા કરે છે. આના પરથી એક બહુ રસપ્રદ સવાલ ઊભો થાય છે. જો એની સ્પીડ કુદરતી રીતે આટલી અસ્થિર હોય, તો પછી ટ્રેન કે ક્રેનમાં એની સ્પીડને જરૂર મુજબ નિયંત્રિત કેવી રીતે કરવામાં આવતી હશે? આ ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે.